હવે વાત કરીશું dwarkaની. તો dwarkaમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે સિગ્નેચર બ્રિજના લોકાર્પણ પ્રસંગને અનુસંધાને dwarka નગરપાલિકા વિસ્તારની તમામ પ્રાથમિક શાળાઓમાં રાધા અને કૃષ્ણના સંદર્ભે વેશભૂષા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એક સ્પર્ધાના ભાગરૂપે 300 વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેમાં દરેક સ્કૂલમાંથી એક કૃષ્ણ અને એક રાધા, આમ 17 જોડીમાં 34 વિદ્યાર્થીઓને જગત મંદિર ખાતે લાવવામાં આવ્યા. આ પ્રસંગે વહીવટીતંત્ર દ્વારા તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. દરેક કૃષ્ણ અને રાધાને જગત મંદિરે દ્વારકાધીશના દર્શન કરાવવામાં આવ્યા. દર્શન બાદ દરેક વિદ્યાર્થીને કૃષ્ણની પ્રસાદી રૂપ મટકીમાં આઈસ્ક્રીમનો પ્રસાદ આપવામાં આવ્યો. dwarkaના તમામ શાળાના આચાર્ય, સ્ટાફ અને વાલીના સહયોગથી આ કૃષ્ણ અને રાધા વેશભૂષા સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું.